નમસ્કાર દોસ્તો, ફરીવાર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. વાત કરીશું આજે આજની વિડીયોની અંદર હસમુખ પટેલ સર તરફથી આપવામાં આવેલ મહત્વપૂર્ણ ઇન્સ્ટ્રક્શનની. કાળજીપૂર્વક દરેક મિત્રો સાંભળે, સમજે, જેથી કરી જે કોઈ મિત્રો ભૂલ કરી રહ્યા છે તે ભૂલ ન કરે. વિડીયોમાં સમજીશું આજે સંમતિ પત્ર, કન્સેન્ટ ફોર્મની વાત કરીશું આજની વિડીયોની અંદર. તો જે કોઈ ઉમેદવારો સરકારી ભરતીઓની તૈયારી કરે છે, સરકારી ભરતીઓના ફોર્મ ભરે છે અને પરીક્ષા આપતા પહેલાં કન્સેન્ટ એટલે કે સંમતિ પત્ર ભરવામાં આવી રહ્યું છે. હસમુખ પટેલ સર તરફથી એલઆરડી કોન્સ્ટેબલ, પોલીસ ભરતી, જીએસએસબીના અંદર આ પ્રયત્ન ચાલુ કરવામાં આવ્યા હતા. જીપીએસસીના અધ્યક્ષ બન્યા પછી તેમના દ્વારા જીપીએસસીમાં પણ આ નિયમ લાગુ કરવામાં આવી રહ્યા છે, જેથી કરી સરકારી જે પણ વધારાનો ખર્ચો છે તે બચી શકાય. દોસ્તો, હસમુખ પટેલ સરે જે પ્રમાણે ટ્વીટ કરી તે પ્રમાણે સંમતિપત્ર અંગે ઉમેદવાર વેબસાઇટ જોતા રહે અને સમયસર સંમતિપત્ર ભરી લે. આ ઉપરાંત તેમણે લખ્યું છે કે તારીખ વીત્યા બાદ ઉમેદવાર રજૂઆત કરતા હોય છે અને ઘણીવાર મુદત વધાર્યા બાદ પણ ઉમેદવાર રજૂઆત કરતા હોય છે, જે વધારવી પછી શક્ય હોતી નથી. તેથી ઉમેદવારો આ બાબતે કાળજી રાખી સંમતિપત્ર સમયસર ભરી લે, દરેક ઉમેદવારોને વિનંતી કરવામાં આવે છે. ગઈકાલ સત્તર માર્ચ લગભગ દસ વાગ્યા આસપાસ આવેલ ટ્વીટ છે. જો તમને પણ ગમી હોય આ ટ્વીટ તો લાઇક કરો, વિડીયો બીજા સુધી શેર કરવાનું ભૂલતા નહીં.